સીતારામ બધાયને. વહેલી સવારના આઠ વાગ્યા. અમારો ખુલ્લો પ્લોટ છે ને, બાટા મારે હળિયું કાઢે, ખેંચીને ઘરમાં બેહાડી દીધા ગાયોને. અત્યારમાં બધા અહીંયા લીલું નાખે, લીલું નાખે એટલે આસપાસની બધી ગાયો છે ને એ અહીંયા ભેગી થાય. બાનું એવું ધ્યાન રાખવું પડે કે જરાય વાર એને રેઢા ના મુકાય. સારું, એ બાને આપણે બીજે લીલું નાખવા ના જવું પડે, ખુલ્લો પ્લોટ છે એટલે ઉપયોગમાં આવે છે. મકાન નથી ચણાણું ત્યાં સુધી, મકાન ચણાઈ જાય પછી તો ત્યાં કોણ લીલું નાખશે. બા દસ દસ રૂપિયા ભેગા કરે ને પછી વાપરતા તો જાતા નથી, પછી હુંય નાખ દઉં. સો રૂપિયા ભેગા થાય ને તો એ બાના રૂપિયાને લીલું નાખ દઉં. વળી દસ દી થાય ને એટલે સો રૂપિયા ભેગા થાય, દસ રૂપિયા વીસ રૂપિયા કોઈ એમ દીકરો આપે, ભેગા કરે. પછી પાછા ખીચીને ભરે ને પછી મને એમ કે કાલે મૂકી દે, એટલે હું એમ કહું કે આ મેં મૂકી દીધા ટકડીમાં. પછી ટકડી બકડી મૂકવું નહીં, બિચારાને થોડું યાદ રહે કે ક્યાં પડ્યા ને ક્યાં નથી પડ્યા. એનું લીલું નાખ દઉં. આ એ આ એનું બધું છે, મારું પુણ્ય કાંઈ નથી, બાનું પુણ્ય છે. કંઈક બસોનું નાખ દઉં, કંઈક સોનું નાખ દઉં, કૂતરાનું પાવ ને દૂધ ને આ બધું બા પૈસા ભેગા કરતા હોય ને એનું દાન પુણ્ય કરી રાખીએ. એનો જીવ છે ને, પહેલાંના માણસનો જીવ બહુ ન હાલે પૈસા વાપરતા. આપણે એના પૈસા શું કરવા, એ એને બધું થાય ને ભગવાન એના છેલ્લા શ્વાસ સુધી એને નિરોગી રાખે એટલા માટે આવું બધું કરે રાખીએ. હાલો આવજો, કામ કરીને પછી વિડીયો કન્ટિન્યુ કરીશ. સીતારામ બધાને. ઘડિયાળમાં વાગ્યા સાડા બાર. Joshnaben થઈ ગયા નાહી ધોઈને નવરા, કામ બધું પતાવીને રસોઈ કરીને મેં કીધું બધું આજ સાફસૂફ કરવાનું હતું ને, તો કામ કરીને પછી જ નાવા જાઓ. બા મસ્ત હુઈ ગયા છે, અત્યારે હુઈ જાય. બાનું કામકાજ કેવું છે ખબર? અત્યારે અગિયાર વાગ્યાના હુઈ ગયા છે, સાડા બાર થયા, દોઢ કલાકની અંદર ખેંચી લીધી. હવે મારે હુવાનો ટાઈમ થાય ને, આપણે ના જમીને નવરા થાય એટલે આપણે એમ થાય કે નીંદર તો શું આવે ગરમીની, પણ લંબાવીએ કા નહીં. જો મારા હા મામા વાત કરે નહીં. નીંદર કરી લીધી ને, નીંદર કરી લીધી ને, નીંદર કરીને જા મામા મામા મોઢું કરે. એની નીંદર કરી લીધી એટલે હવે આપણે જાગવાનું. પછી આપને કહે હવે ઉઠો કેટલું ખૂવું, હવે ઉઠો કેટલું ખૂવું.
આ લાખ્યા.
તરત ઈ તો એના મગજમાંથી જાતું જ નથી.
આ જોતે આય.
યાર જ્યોતિ આઈને લાખી આઈ. નીંદરમાંથી ઉઠી નહીં લાખીને જ્યોતિ બે જ શબ્દ યાદ છે, બાકી કાંઈ યાદ નથી. આ સાચું કહું ને તો આખા વિશ્વની અંદર એને એક જ્યોતિ નામ એટલું પ્રિય છે ને ખબર નહીં. દુનિયામાં જોઈ ટેકો લઈને બેસી ગયા છે, મને ટેકો લઈને ટેસ્ટથી બેસી ગયા છે, ઢબુડી થઈને. જ જ જ જ જ જ આ આ આ છે ને બેબલી છે મારી, ઓલા ભવમાં દીકરી થવાની છે પણ થઈ નહીં હોય. આ મને લાગે આ મારા દીકરાની પાછી નાનકડાની જન્મ એવું લાગે, આ ચાહે ને ત્યાં સુધી ચાહે નહીં.
જો જો કેવા કરે. આ ગાય ગાય આવે ને એટલે અમારે આ ચાપલીને ન ગમે, એટલે દોડીને એને ભહમાં આવે. ગાય હતી, ગાયને ન આવવા દે. હા, ચાપલી ચાપલી કૂતરી છે અમારી, એનું નામ ચાપલી છે. જો બાજુમાં ઉઠા, નીંદરમાંથી ઉઠીને એમ નથી કહેતા કે જ્યોતિ મને જમવા દે. સીધે સીધા હું હજી તો વિડીયો બના મોબાઈલ હાથમાં લીધો ને તો તરત મારા ટેકે બેસી ગયા. જોઈ લે, જો જોઈ કેમ બેઠા, હાથ રાખ્યો મારા પગ ઉપર આખો આમ અને આમ કરીને ટેકે બેસી ગયા. આ પાછો જન્મ આવીએ ને તો એ અમારો પીછો નહીં છોડે. દીકરી થઈને પોતરી થઈને આવે તો આવે, મારે અહીંયા પોતરી પોતરો જી થઈને આવે. ઉપર જાવ ને પછી લખમણને ત્યાં દીકરી થઈને આવજો.
હમ.
એ ઉપર જાવ ને પછી લખમણને ત્યાં દીકરી થઈને આવજો.
હા.
હા, પાછા હું ખોરામાં બેહાડીને રમાડે.
એમ.
હા, એટલે જ્યોતિ આગી જ ન જાય. જ્યોતિ બહુ ગમે ને?
હા.
જ્યોતિ એક જ ગમે ને? હા, તો પછી પોતરી થાજો મારી,
હા.
તો પાછા મારા ખોરામાં રમવા થાહે.
એમ.
હા,
હા, ખોરામાં
મારા ખોરામાં રમજો.
હા.
ઉપર જાવ પછી કે દીકરો થાવું, પાછું દીકરો થઈને આવવું,
હા. દીકરો થઈને આવજે.
દીકરો થઈને આવવું, દીકરી નથી થાવું કા દીકરો થાવું?
હા. દીકરો
હે,
તો વાલો લાગે.
મને તો દીકરી વાલી લાગે, મારે ક્યાં દીકરીયું છે?
હા.
હા, મને તો બહુ વાલી લાખીએ દીકરી આવી હતા.
લાગે.
હા, મને તો હદ વાલી છે બોલી મનસા, લાખાન દીકરી હદ વાલી છે મને તા.
હા. હા. એમ.
દીકરીયું તો વાલિયું લાગે ને, લક્ષ્મીયું છે એ આપડ્યું. તમને નથી વાલિયું? તમારે શાંતિ ને હીરા ઢેલી મંજૂર
હા, વાલી ઉતારતે
તો
એને કંઈક થાય તો મને મોટી થાય.
તો પછી આગેથી કામ લેતી આવે બા દીકરીયું.
હા.
દીકરીયું તો આ જાપેથી કામ લેતી આવે.
હા.
હા, દીકરા કરવા હોય તો કરે,
હા.
દીકરીયું કરે કામ.
વહુ વહુ તો કરવું હોય તો કરે, નકર દીકરીઓ કરે.
હા.
દીકરીઓ હાર્યું, દીકરી થાજો.
દીકરા દીકરી ભલી, રાખે બાપનું નામ.
હા હા, જો દીકરા પા દીકરી ભલી, રાખે બાપનું નામ, બે કુળ તારે.
હા.
હારી દીકરી હોય ને બે કુળ તારે.
હા.
કેવી આટલી ઉંમરે એની બુદ્ધિ કેવી છે કે દીકરા પા દીકરી ભલી, બાપનું પેટમાં બારે.
હવે ખાવું.
ખાવું <laughs> બા બનાવ્યું ના હજી કાંઈ?
હા.
બનાવ્યું તા કાંઈ ન, શું કર્યું?
લા લાવો ખાવું.
હે? જો લાવો ખાવું યાદ આવ્યું. હાલો બાને જમવા દઈ દઉં. હું વિચારતી હતી કે બા જમવા કઈએ માગે. ઉઠી અને સીધા હું હાથમાં જે તો મોબાઈલ લીધો ને તો એને આંખ ખોલી, નીંદરમાંથી ઉઠ્યા હો. નીંદરમાંથી અગિયાર વાગ્યાના હુતા હતા તો સાડા બાર થયા અત્યારે, રાઈટ સાડા બાર ને પાંચ થઈ. મેં જમવા દીધું ને પાંચ મિનિટ વીડિયો એની હારે બનાવ્યો, એટલી વાર લાગી. જો એ જમી ઉઠીને સીધા જમવા બેસી ગયા. તુરિયાનું ગલકાનું શાક કર્યું, એમાં હારી પર દહીં નાખી દીધું. બાને દહીં વિના શાક ન ખાય. આજે ગલકાનું શાક હોય ને એટલે રોટલી ના મજા આવે, રોટલો હોય લસણવાળું શાક હોય એટલે. ઘરે હતા તો ઓલા હાટું ટમેટાનું શાક બનાવ્યું, અમારે ત્રણ હાટું તુરિયાનું અને બાને તુરિયાનું ગલકાનું શાક. તુરિયાનું ગલકામાં મને ફેર <laughs> હરખા લાગે. ગલકાનું શાક બનાવ્યું ને મજા આવે, રાબડા જેવી છાશ છે. અમારા ઘરની અંદર છે ને દાળ ભાત ઓછા ખાય, કરીએ ને મહિને દિવસે બે મહિને કદાચ અમે દાળ ભાત કરતા હોય તો ભલે, વધારે પડતો રોટલો ને શાક અથવા તો રોટલી ને શાક ને સંભારો કરીએ, પણ બા સંભારો નથી ખાતા, અથાણું કે કાંઈ ન ખાય. ટેસ્ટથી ભગવાનની મહેરબાની છે એ જો રોટલો ગરમ હોય ને તો ચવાય, બા માટે ટાઢો રોટલો બા ન ખાઈ શકે. એટલે રોટલો ગરમ કરી દીધો, શાક બનાવ્યું અને હવે હું રાહ જોઉં છું, આવે, હજી આવ્યા નથી મારા ઘરવાળા. આવે તો પછી બધાય ત્રણેય જમી લઈએ. હું કહું જો થોડીક વારમાં આવી જાય ને તો બાય હારે જમે. જિંદગીની અંદર છે ને દિવસમાં આપણે કહીએ છે, આપણા શાસ્ત્રો કહે, આપણા પુરાણો બધું એમ જ કહે કે આપણે પરિવારની સાથે એકથી બે વખત તો શક્ય હોય ને તો હારે જમવા બેહવું. અત્યારે તો પુરુષો અને સ્ત્રીઓ બધાય જે છે એ ઓફિશિયલ કામે વળગી ગયા હોય, કોઈ કામ કરતા હોય તો શક્ય ના હોય, પણ રાત્રે જે છે ને એ શક્ય હોય બધાયના માટે. રાત્રે બને ને ત્યાં સુધી પરિવારની સાથે જમવા બેસવું, કારણ કે જેના અન્ન ભેગા ને એના મન ભેગા. જે માણસ એકલું એકલું પોતે ખાતું હોય ને પછી એના મનના મટાવનાર એ અલગ અલગ થઈ જાય.
રાત્રે બની શકે, શક્ય હોય તો રાત્રે જમીએ. એક વખત મન નોખા પડી ગયા અને એમાં ખટાશ આવી ગઈ, પછી દોરો તૂટે અને એમાં ગાંઠ રહી જાય. જીવનની અંદર આવી જ એક ગાંઠ રહી જાય. એટલે શક્ય હોય ને તો સાથે બેસી અને આપણે જમીએ તો જીવન જે છે એ કદાચ આપણા જ પરિવાર છે ને આ બધા આપણા જ છે અને અન્નની સાથે આપણા મન પણ જોડાઈ જાય. બા જો મસ્ત શાંતિથી જમે છે અને તીખા તીખા શાક ને દહીંનો આનંદ લે છે. ભગવાન બાના છેલ્લા શ્વાસ સુધી એને જમતા જમતા રાખે અને શારીરિક તંદુરસ્તી આપે, એનું સ્વાસ્થ્ય સારું રહે, જીવન નિરોગી રહે, મારો મગજ સારો રહે, હું એને કોઈ દી વળકું ના ભરું. કારણ કે થાકીએ ને માણસ, થાકેલો માણસ કંટાળે ને પછી ક્યારેક વળકે ચડી જાય માણસ ને થાક બહુ કરાવે બધું. એટલે મારો મગજ ના બગડે અને બસ હાહુ વહુનો પ્રેમ રહે એના છેલ્લા શ્વાસ સુધી, એટલે મારું જીવન એ ધન્ય અને બાનું જીવન એ ધન્ય. હજી જો હાથ પગ આપણે ખવડાવીએ ને, વચમાં થોડાક દિવસ, પંદરક દિવસ મારે જમાડવું પડતું, હાથ એના ધ્રુજતા, તો એનો સંતોષ ન થાય. આપણી હાથે જમીએ ને એટલે આપણે સંતોષ થાય. જો હાથમાં વાટકો લઈ લીધો. વૃદ્ધાવસ્થા આવી છે બધી, ઉંબરા પછી લાગે ડુંગરા જેવા. હવે શાંતિથી જમી લે. હજી નેક્સ્ટ એની હારે વીડિયો કન્ટિન્યુ કરીશ. સીતારામ બધાયને. ઈશ્વરે એવી સરસ મજાની આપણને જિંદગી આપી છે અને એ જિંદગીની અંદર આપણે હંમેશાને માટે છે ને કમ્પ્લેન જ કરતા હોય કે મને આ નથી મળ્યું, ઓલું નથી મળ્યું, આ ઓલું નથી મળ્યું. એક સુંદર મજાનું મને આજે વાક્ય યાદ આવે છે કે ટેન્શન તો રોજ છે, પણ જીવનની અંદર જે માણસ મોજથી જીવે ને એ જ હાચે જીવવું. ભેગું કરી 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 અને આપણે ન ભોગવી શકીએ અને બીજાના માટે આપણે રાખી મૂકીએ તો એ ભેગું કરવાનો કોઈ અર્થ નથી. માણો એટલી મોજ, બાકી ટેન્શન તો રોજ. એટલે આ વાક્ય સાથે જીવીએ ને તો જીવવાની ખૂબ મજા આવે. જિંદગી એક જ વખત મળે એટલે મન ભરી અને જીવી લેવી. મનમાં રાખી અને જીવશું તો જિંદગી ઝેર જેવી થઈ જાહે. સીતારામ બધાયને. કાળું ડિબાંગ થઈ ગયું છે, ચારે બાજુ વાતાવરણ પલટો આવ્યો છે. એમ થાય કે હમણાં તૂટી પડશે વરસાદ, પણ કાંઈ એવું લાગતું નથી કે આવે, કારણ કે બે ત્રણ દિવસથી આવું ને આવું થાય છે. બા બાર ઓટલે બેઠા, મેં ઘરની અંદર કચરાને પોતાના કપડાને વાસણને બધું ઠેકાણે પાડી લીધું અને હવે નવરી થઈ. એટલી ગરમી થાય છે ને, બે પંખા માથે ચાલુ છે છતાંય એવી ગરમી થાય છે. પંખાને દાદ નથી દેતી ગરમી. ભાઈની એકની કમેન્ટ આવી હતી કે રાજકોટની અંદર બહુ ગરમી થાય છે. રાજકોટ, અમદાવાદ, સુરત, વડોદરા આ બધા મોટા સિટી. પોરબંદર તો અમે એ જ વિચાર કરતા હોય કે પોરબંદર તો પાંચ કિલોમીટરનું સિટી છે, ખાલી પાંચ જ કિલોમીટરનું સિટી ને એટલો બધો ગીચ એરિયો નથી, તો અહીંયા એટલી બધી ગરમી થાય, દરિયા કિનારો છે, તો રાજકોટ, અમદાવાદ, બરોડા, સુરત આની હાલત શું હશે? કારણ કે એટલા એટલા ફ્લેટું, એટલી એટલી કંપનીઓ, એના ધુવાડાને એસીના ગરમીને ઘરની અંદર જે આધુનિક ટેકનોલોજીના સાધનને વધારે પડતું છે ને પ્રદૂષણ એનું આપણે લાગે છે, તો ત્યાં કઈ જાતની ગરમી છે માણસને. આમાં છે ને કામ કરતાં કરતાં આપણે કાયમ ન્યૂઝપેપરની અંદર વાંચીએ કે એટેક આવી ગયો, એટેક આવી ગયો. ક્યારે જીવન પૂર્ણ થઈ જાય ને એમાં કંઈ ખબર ન પડે. એવી ગરમી થાય. થોડીક વાર કામ કરું ને તો હું પાછી બેસી જાઉં, વળી થોડીક વાર કામ કરું ને તો પાછી બેસી જાઉં. બાર રાયડો રાયડ ના થાય પણ હું પછી જવાબ ઓછો દઉં, કેમ કે હળિયું કાઢી કાઢીને હવે મારી એ ઉંમર થઈ ગઈ કે એ જે જુવાનીમાં જોર હોય બહુ, એટલું બધું હવે જોર ના હોય. આવું બધું છે. શાંતિથી જરીક વાર બેસી લઉં ને તો આરામે થઈ જાય જરાક. અને પછી કપડાં ત્રીજે માળે ઉપર પડ્યા છે, ઢાંકલું થયું, મેં કીધું આવતો નથી ત્યાં સુધી ભલે રહ્યા. મશીનમાં નાખ્યા હતા જ વહેલા ધોવા સુકાઈ ગયા છે, બપોરે નાખ્યા હતા. તો રવિવાર હોય એટલે એક પછી એક પછી એક કામ જે છે ને આપણા ખૂટે જ નહીં, અને જિંદગી વહી જાય પણ કામ પૂરા <laughs> નહીં થાય. આવું છે લાઈફનું. તો બા બેઠા છે બાર, એની પાસે જરીક વાર બેહું. બારોબાર જો એકદમ કાળું ડિબાંગ થઈ ગયું છે વાતાવરણમાં, આખાઈમાં બધા પલટો આવી ગયો છે. હવે તૂટી પડે એવું આકાશ થઈ ગયું છે, પણ હવે છેતરીને વયું ન જાય તો કામનું, નહીં તો શું કામનું. ચારે બાજુ બધા વરસાદ જો બે બેહી જાય બાજુમાં, બસ બેહી જાય.
લે લાખે આવી, આ લાખે આવી, આ ધોતી આવી.
હા હા, એવું છે બધું. કામ એટલા આપણે આમ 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 કામ કરવાની કામ કરવાની આળસ ના થાય, પણ ગરમી બહુ થાય ને એટલે કામ કરવાની આળસ થાય. એમ થાય કે પંખો કરીને બેસી જાય ને ક્યાંક ક્યાંક હવા આવતી હોય ત્યાં બેસી જાય, બીજું કંઈ કામનું આપણે આળસ ન થાય. ગરમી થકવે છે, ગરમીનું આપણે આમ આમ મગજ ડૂમ થઈ જાય, વિચાર કંઈ ના આવે અને ગરમી થાય ગરમી.
હા, ઉસી ગઈ આ ગરમી में ઉસી ગઈ ઓલી મોકળાની ભાઈ.
અહીં અહીં ઊંચી ના, અહીં બેઠી બા, અહીંયા નથી થતી ગરમી. જો ઊંચી બે ગરમી ન થાય એટલે જ અહીં બેઠી, મોકરાણમાં બેહું એટલે હાવ ગરીને નથી બેઠી. પાણી કેટલું છાંટ્યું? ચાર પાંચ ડોલું પાણી છાંટ્યું, પણ પાણીને દાદ હું દઈએ? આપણું પાણી છાંટેલું ભગવાનનું પાણી છાંટેલું ફેર ન પડે. ભગવાન પાણી છાંટે તો જ આ કંઈક પા જમીન ધરાહે, નહીંતર આપણા પાણી છાંટે તો ધૂળ ન ઉડે, બાકી બધું કંઈ ફેર ન પડે. બાઈ બારોબાર છલજી, બારોબાર નીકળવું બારોબાર નીકળવું, નાના છોકરાઓની જેમ ધમાલ કરે.
સીતારામ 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 સીતારામ.
સીતારામ
હરિનું નામ,
સીતારામ.
હા, હરિનું નામ હજાર વાર.
રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ.
હા,
એક ઘડી આધી ઘડી, આધી ઘડી ને પુણ્ય તુલસી બેઠા કર કોટમ કોટમ અપરાધ સોતા વરે મેં પરમારથના કારણે ત્યારે દરિયા રે જીવન જોબર રાજગણ અવિચળ નારાયણ ચોથા બેઠા સંગ જીવન ગાફલ હોય તુલસી આ સંસાર ભાત વાત કે સોટે મેરી ચાલે નદીના સંજવ પોતેનો કા પાપે તોય ના સોચે કા હરિ ભજન કા સાચા સંગ રાજા રહો આજે દો કે શંભુ ગયા કૈલાસ,
બસ. કૈલાસ
કૈલાસ શંભુ આશ્રમ પધારો સિયાવર રામચંદ્ર કી જય.
કેવું સરસ બોલી ગયા છે.
પવન સુતા હનુમાન.
બહુ માણસ હજી છે ને એટલા બધા હજી નીકળતા નથી બરોબર. જેવા ચહલ પહલ બહુ ચાલુ થાય ને એટલે માણસની આવક જાવક એટલે મન ચંચળ થઈ જાય, તો વળી વચ્ચે ગોગા કરવા માંડે, નહીંતર અસલ બોલી જાય. એકારે બોલે ને ભૂલી ભૂલાય નહીં, મન ઓલું ન થાય તો વિદ્યાર્થી જેવું બાળનું છે, નાના બાળક જેવું. તોરાઈ રહ્યો, આવતો નથી. વરસાદ આવે તો સારું,
કા
વરસાદ આવે તો સારું, હવે ગરમી થાય.
વરસાદ આવે તો સારું.
હા,
આજ વરસાદ હું કામનું?
જે એને ખબર નથી ચોમાહું બેહી ગયું, આજ વરસાદ હું કામનો. તો કેવા ગોગાવારે કઈ ઋતુ હાલે, કઈ તારીખ, કઈ તિથિ, સ્વાર્થ વિનાનું જીવન છે. હવે કાંઈ લેવા દેવા નથી જિંદગીમાં, બસ કાંઈ નહીં. નાના બાળકની જેમ ઉઠવાનું, છીપી કરવાનું, ખાવા પીવાનું અને દિવસો જાય. આપણે નાની ઉંમરની અંદર ઓલું કરીએ ને કે હજી ભેરું કરી લઉં, હજી ભેરું કરી લઉં, હજી ભેરું કરી લઉં, લાલસા મટે જ નહીં. હમણાં છોકરાને મોટા કરી લઈએ ને છોકરા મોટા થઈ જાહે ને આમ કરશું ને તેમ કરશું ને પછી કાંઈ છે જ નહીં. જુવાનીમાં જીવા ને એ જીવા, બાકી કાંઈ જીવા જ નહીં. જુવાની જેની બગડી એની જિંદગી બગડી, એના જેવું છે. એટલે જિંદગી ઈશ્વરે આપી હોય ને તો જીવી લેવાય, કાલની ચિંતા ન કરાય.
અહીં ઉઠી.
બરોબર બેઠી હું, બરોબર જ બેઠી. ગરમી થાય મને બાજુમાં કરું તો.
હા, ઊભા ઊભા ઊભા, મને નહીં જવા. ખબર વાંચી ગાડી હોય. આ તો હાટે ફોન આવ્યો હતો. મને.